આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજુલા પંથકમાં ધોધમાર વરસાદની એન્ટ્રી. રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાજુલાના છતડિયા, હિન્દ્રોડા, કડિયાળા, માંદરડી, ધારેશ્વર સહિત ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાજુલા શહેરમાં વરસાદી પાણી રોડ પર ફરી વળ્યા છે. અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે.